મારું નામ પ્રણવ વઘાસિયા, વસુંધરા નેચર ક્લબ, જુનાગઢ. પ્રેમાનંદ વિદ્યા મંદિર ખાતે આજે બાળકોની અંદર પ્રકૃતિના ગુણ ખીલે અને સંસ્કૃતિનું પણ જતન થાય એ હેતુથીને માટીના ખૂબસૂરત ખૂબસૂરત ગણેશજી છે એ બનાવ્યા હતા. બાળકોએ પરિવાર સાથે સંમેલિત થઈ અને આ ગણેશની મૂર્તિઓનું નિર્માણ કર્યું હતું. અને ખાસ કરીને બાળકોની અંદર જે ઇકો ફ્રેન્ડલી ગણેશ છે એનો કોન્સેપ્ટ છે એ મગજમાં ખ્યાલ આવે અને ભવિષ્યમાં જઈ અને માટીના જે ગણેશ છે એનો ખ્યાલ છે એ લોકો ગળે ઉતારે એ હેતુથી આયોજન કર્યું હતું. અને સંસ્થા દ્વારા ખૂબ સારી મહેનત કરી અને આ ગણપતિ છે એમનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું અને પૂજન પણ કરવામાં આવ્યું.
જોજો સાહેબ નીચે જોઈ.
જો ઉતારવાનું ચાલુ કરાવજો હવે.
You short and sweet, okay? What Matang sir was trying to tell, see, you make this Ganpati from mitti soil, okay? So this is eco-friendly. Why it is eco-friendly? Because it will dissolve in the water, okay? So it is called biodegradable. And if we make out of plaster of Paris and other gypsum products, so the gypsum products are non-biodegradable. So we see this the situations, okay? Many times we see that lots of Ganpati Visarjan is done in Mumbai and all. Afterwards we see, પછી એનું વિસર્જન કરીએ ત્યારે એ પાણીમાં નથી, નોન બાયોડિગ્રેડેબલ છે, એટલે એમને એમ પડ્યા રહી છે. અને આપણે પછી જોઈએ ત્યારે બાળકો તો આપણે આપણા ભગવાનના લાગણીથી આપણે બર્થડે સેલિબ્રેટ કરવા માટે ગણપતિ બાપાને આપણે વિઘ્ન દૂર કરવા લઈ આવ્યા હોય, પણ જેવી ગણેશ ચતુર્થી જાય, then we see all videos and photos and all કે જે પીઓપી ના ને હોય છે ગણપતિ, ઈ એમને વિસર્જન એ લોકો કરી દે છે. પછી ઈ.